ધી જંબુસર બાર એસોસિએશનની ચૂટણી યોજાઈ. 83 મતોમાંથી 78 મતોએ મતદાન કર્યું અને 5 ગેરહાજર રહ્યા. પ્રમુખ અને ઉપપ્રમુખ સહિત સેક્રેટરી ઉમેદવારો વિજેતા જાહેર કરવામાં આવ્યા. પ્રમુખ તરીકે અરવિંદ એસ કરમાડવાલા અને ઉપપ્રમુખ તરીકે સાજિદ એસ પટેલ વિજેતા થયા હતા. સેક્રેટરી તરીકે નીતિન પઢિયાર વિજેતા થયા હતા. પ્રમુખ તરીકે એડવોકેટ અરવિંદ કરમાડવાલાને 61 મત મળતા વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. ઉપપ્રમુખ તરીકે સાજિદ એસ પટેલને 34 મત મળતા વિજેતા જાહેર કરાયા હતા. સમગ્ર ચૂંટણી પ્રક્રિયામાં ચૂંટણી કમિશનર તરીકે વિજયભાઈ શાહ તથા ઘનશ્યામભાઈ શાહ એસે ફરજ બજાવી હતી અને સફળતાપૂર્વક ચૂંટણી સંપન્ન કરાવી હતી. રફીક મલેકનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
આજ રોજ જંબુસર બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરીના હોદ્દા માટે ચૂંટણી યોજવામાં આવેલી, જેમાં કુલ 83 મતદારો હતા. તેમાંથી 78 મતદારોએ મતદાન કરેલું, જેમાંથી પ્રમુખ તરીકે એ એસ કરમાડવાલા અને સામે નવીનભાઈ એસ પટેલની વચ્ચે હરીફાઈ થયેલી, જેમાં એ એસ કરમાડવાલાને 61 મત મળેલા છે અને નવીનભાઈ એસ પટેલને 15 મત મળેલા છે. તે અને બે નોટા મળેલા છે, જેમાં 46 મતથી અરવિંદભાઈ કરમાડવાલાને જીતેલા જાહેર કરવામાં આવેલા છે.
બે નોટા.
ત્યારબાદ ઉપપ્રમુખ તરીકે કુંતલભાઈ એન પટેલ અને સાજિદભાઈ એસ પટેલની વચ્ચે હરીફાઈ થયેલી, જેમાં કુંતલભાઈ પટેલને 34 મત મળેલા અને સાજિદભાઈ એસ પટેલને 43 મત મળેલા છે. તેથી 9 વોટથી આપણે સાજિદભાઈ એસ પટેલને જીતેલા, ઉપપ્રમુખ તરીકે જીતેલા જાહેર કરવામાં આવે છે. અને સેક્રેટરી તરીકે નીતિનભાઈ પઢિયાર અને વસીમભાઈ સૈયદ વચ્ચે મતદાન થયેલું, જેમાં નસીબભાઈ નસીમ અરે નીતિનભાઈ પઢિયારને 48 મત મળેલા અને વસીમ સૈયદને 29 મત મળેલા, જેથી તેમને 19 મતથી જીતેલા જાહેર, સેક્રેટરી તરીકે જીતેલા જાહેર કરવામાં આવે છે. અને નીતિનભાઈને 19 મતથી જીતેલા જાહેર કરવામાં આવે છે. ત્યારબાદ મારા આજની ચૂંટણીમાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પૂર્ણ થયેલી છે, જેથી હું જંબુસર બાર એસોસિએશનના તમામ મતદાર સભ્યોનો આભાર માનું છું અને મારા સહમિત્ર જીએસ પટેલ, વિજયભાઈ મિસ્ત્રી અને મનોજભાઈ મલેટે મને જે સહકાર આપ્યો તે બદલ હું તેમનો પણ આભાર માનું છું.